બનાસકાંઠા જિલ્લાના ખેડૂતો માટે હવામાન વિભાગે આગામી ચાર દિવસ દરમિયાન વરસાદની આગાહી કરી છે, જે મુજબ તારીખ ત્રણ મે બે હજાર પચીસથી છ મે બે હજાર પચીસ સુધી જિલ્લામાં ગાજવીજ સાથે હળવો વરસાદ પડવાની સંભાવના છે. આ આગાહીને પગલે જિલ્લાના ખેતીવાડી વિભાગ દ્વારા ખેડૂતોને સાવચેતી રાખવા અને પોતાના પાકને સંભવિત નુકસાનથી બચાવવા માટે જરૂરી પગલાં લેવા સૂચના આપવામાં આવી છે. હવામાન વિભાગ જણાવ્યા અનુસાર આગામી દિવસોમાં વાતાવરણમાં પલટો આવશે અને બનાસકાંઠાના મોટાભાગના વિસ્તારોમાં હળવોથી મધ્યમ વરસાદ પડી શકે છે. આ સાથે ગાજવીજની પણ શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. આ પ્રકારનું હવામાન ખેતીના પાક માટે નુકસાનકારક સાબિત થઈ શકે છે, ખાસ કરીને જે પાક ખેતરમાં તૈયાર થઈને લણણી માટે તૈયાર હોય અથવા લણણીની પ્રક્રિયા હોય. આ પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને જિલ્લા ખેતીવાડી અધિકારીએ તમામ ખેડૂતોને અપીલ કરી છે કે તેઓ આગામી ચાર દિવસ દરમિયાન પોતાના ખેતરોની મુલાકાત લઈને પાકની સ્થિતિનું મૂલ્યાંકન કરે. જે પાક લણણી માટે તૈયાર હોય તેને તાત્કાલિક સુરક્ષિત સ્થળે ખસેડવાની પણ વ્યવસ્થા કરે. જો ખેતરમાં પાક ખુલ્લો હોય તો તેને તાડપત્રી અથવા અન્ય સાધનોથી ઢાંકી દેવાની સલાહ આપવામાં આવે છે, જેથી વરસાદના પાણીથી પાકને બગાડથી બચાવી શકાય છે. વધુમાં ખેડૂતોને ખેતરમાંથી વધારાનું પાણી નિકાલ કરવાની વ્યવસ્થા કરવા પણ સૂચના આપવામાં આવી છે, જેથી ખેતરમાં પાણી ભરાઈ રહેવાની સ્થિતિથી પાકને બચાવી શકાય. જે ખેડૂતોએ તાજેતરમાં જ જે વાવેતર કર્યું છે તેઓને પણ જમીનમાં ભેજનું પ્રમાણ જળવાઈ રહે તે માટે યોગ્ય કાળજી લેવા જણાવવામાં આવ્યું છે. જિલ્લા વહીવટી તંત્ર પણ પરિસ્થિતિ પર ચાંપતી નજર રાખી રહ્યું છે અને ખેડૂતોને શક્ય તમામ મદદ પૂરી પાડવા માટે તૈયાર છે. ખેડૂતોને કોઈ પણ પ્રકારની સમસ્યા અથવા માર્ગદર્શન માટે સ્થાનિક કૃષિ વિભાગના અધિકારીઓનો સંપર્ક કરવા અનુરોધ કરવામાં આવ્યો છે. આગાહીના પગલે ખેડૂત સમુદાયમાં થોડી ચિંતા જોવા મળી રહી છે, પરંતુ યોગ્ય સમયે સાવચેતીના પગલાં લેવાથી પાકના નુકસાનને મહદ અંશે ટાળી શકાય છે. ખેતીવાડી વિભાગે આશા વ્યક્ત કરી છે કે ખેડૂતો તેમની સૂચનાઓનું પાલન કરીને પોતાના પાકને સુરક્ષિત રાખશે.